Rajkot ની નામાંકિત ખાનગી હોસ્પિટલ વિવાદમાં આવી છે. ગોકુલ હોસ્પિટલના સંચાલકોએ બ્રિજ બનાવી નાખ્યો છે. બે બિલ્ડિંગ વચ્ચે બ્રિજ બનાવતા કોંગ્રેસ નેતાઓએ પ્રતિક્રિયા આપી છે. જીડીસીઆરના નીતિ નિયમો વિરુદ્ધ બ્રિજ બનાવ્યો હોવાનું સંજય લાખાણીએ જણાવ્યું. કહ્યું કે મનપા જનરલ બોર્ડે નિયમોને નેવે મૂકીને મંજૂરી આપી છે. વકીલ દ્વારા ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસ ફટકારી છે. નોટિસનો યોગ્ય જવાબ નહીં આપે તો અમે હાઈકોર્ટમાં જઈશું. રાજકોટમાં એટલાન્ટિસ અગ્નિકાંડ થયો તેમાં કોઈએ જવાબદારી નથી લીધી. જો ગોકુલ હોસ્પિટલમાં કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ?
આ લોકોએ જનરલ બોર્ડમાં ઠરાવ કરી ને ઠરાવ નંબર 71 2019ની અંદર ઠરાવ કરી ને આ બ્રિજને મંજૂરી આપવામાં સ્પેશિયલ કેસ તરીકે આપી છે. તો મારે આપણે એ કહેવું છે કે જીડીસીઆરના નિયમ છે, એ જીડીસીઆરના નિયમને ફોલો કરવાનું હોય જનરલ બોર્ડને કે જીડીસીઆરના નિયમની વિરુદ્ધ જઈ ને કોઈ પણ કાયદાનું પાલન કરવાનું હોય? તો આ માટે થઈ ને અમે હાઈકોર્ટના અમારા એડવોકેટ દ્વારા ગોકુલ હોસ્પિટલના એમડી અને કમિશનર, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર બંનેને અમે લોકોએ હાઈકોર્ટમાંથી સ્ટેચ્યુટરી નોટિસ આપી છે. એ નોટિસનો સમય પૂરા થયા બાદ જો આમાં કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે આની વિરુદ્ધ પીઆઈએલ કરશું, જેથી કરીને કોર્ટમાં આનો જે જીડીસીઆરનો નિયમ છે એને ફોલોઅપ થાય.
કેસમાં જે ગોકુલ હોસ્પિટલને બ્રિજ બનાવવા, રોડ ઉપર બ્રિજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે, એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે એ ગુજરાત રાજ્યના જીડીસીઆરના નિયમો વિરુદ્ધનો છે. આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી. અમે એ બાબતની કાયદેસરની બધી લીગલ જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને એવું લાગ્યું કે આ બાબતમાં અમારે પ્રજાના હિતમાં આને ચેલેન્જ કરવી છે, એટલે અમે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસો પાઠવી છે. જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે.
સી, બેઝિકલી આ જે કાંઈ એ લોકો આક્ષેપ કરે છે એ તદ્દન વાહિયાત છે. આ બ્રિજનું નિર્માણ અમે ફક્ત અને ફક્ત પેશન્ટના કમ્ફર્ટ લેવલ માટે કરેલું છે. એ માટે અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને માગણી કરી કે આવી રીતે અમારે આ બ્રિજ બનાવવો છે. ભૂતકાળમાં આવા બ્રિજ મુંબઈમાં પણ બનેલા છે, રાજકોટમાં પણ બનેલા છે. એનો હવાલો પણ અમે આપેલો હતો અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને એ લોકોની ટેકનિકલ ટીમ બનાવી. એ ટેકનિકલ ટીમ અહીંયા આવી અને પહેલાં બધું નિરીક્ષણ કરી ગઈ કે ખરેખર અહીંયા બ્રિજ બને તો બીજી કંઈ મુશ્કેલી થાય એમ છે કે નહીં. તો એ લોકોએ જોયું કે બ્રિજ બને તો એમાં પેશન્ટની સુખાકારી વધે એમ છે અને આમ પબ્લિકને કોઈ તકલીફ પડે એવું નથી. એટલે એ લોકોએ ઇજનેરોને મોકલ્યા, ઇજનેરોએ સર્ટિફિકેટ આપ્યું કે તમે બનાવો, એટલે અમે બ્રિજનું નિર્માણ કર્યું.
રાજકોટની અંદર જે બે હોસ્પિટલમાં ગેરકાયદેસર રીતે જે કાંઈ કોંગ્રેસ બોલતી હોય તો કોંગ્રેસને હવે બોલવાનું સૂઝે છે? ત્યારે આ ઠરાવ મંજૂર થતો તો ત્યારે શું એને વિરોધ નહોતો કરાતો? પણ જ્યારે આ બધું થઈ ગયું એને કોંગ્રેસ અત્યારે શું છે તો કે પોતે જ નવરા છે, શું કરવાનું? તો એના માટે થઈને જે જૂના મુદ્દા છે સરકારમાં મંજૂર થઈને અહીંયા આવેલા છે અને હોસ્પિટલ એનું નાનું મોટું જે કાંઈ કામ હતું એ જનરલ બોર્ડની અંદર જ્યારે મંજૂર થઈ ગયું હોય એવું કામ એને કરેલું છે, તો એમાં શું ખોટું વાત હતી? તો આવા વાહિયાત મુદ્દાઓને લઈને પોતે જૂની વાતોને ઉખેરે છે.
વિગતો સાથે સંવાદદાતા ગૌતમ ભેડા જોડાઈ ગયા છે. ગૌતમ, Rajkot ની નામાંકિત ખાનગી હોસ્પિટલ વિવાદમાં એટલા માટે પણ આવી કે બ્રિજ બનાવાયો છે અને કોંગ્રેસ હવે આ મામલે વિરોધ નોંધાવી રહી છે. શું અપડેટ છે?
જી ચોક્કસ, જે રીતના રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટની ખૂબ જ પ્રખ્યાત હોસ્પિટલ છે ગોકુલ હોસ્પિટલ, કે જે અગાઉ પણ વિવાદમાં આવી ચૂકેલી છે. કોરોના વખતે પણ ખૂબ જ મોટા વિવાદની અંદર આ હોસ્પિટલ છે તે સપડાઈ હતી, કેમ કે ખૂબ મોટી આગની દુર્ઘટના આ હોસ્પિટલની એક યુનિટ છે તેમાં બન્યું હતું. ફરી એક વખત આ હોસ્પિટલ વિવાદમાં આવી છે, કેમ કે 2019ની અંદર એક બ્રિજ છે તે હોસ્પિટલ દ્વારા બનાવવામાં આવ્યો છે. રાજકોટના વિદ્યાનગર રોડ પર આ જે હોસ્પિટલ આવેલી છે તેમાં વચ્ચે જે ગલી પડે છે તે ગલીની સામેના બાજુથી અન્ય બાજુ હોસ્પિટલના જવા માટે રસ્તા ઉપર જ બ્રિજ બનાવી દીધો છે. અહીંયા અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોંગ્રેસ દ્વારા સમગ્ર મામલે લગભગ આ ઘટનાના 6 વર્ષ પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને નોટિસ પણ પાઠવવામાં આવી છે, ત્યારે આ મુદ્દો છે તે સામે આવ્યો છે. પરંતુ સવાલ એ છે, મહાનગરપાલિકાના સત્તાધીશો ખુલાસા કરી રહ્યા છે, પરંતુ અહીંયા જો મહત્વની વાત છે તે એ છે કે શું આ રીતે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ આ પ્રકારની હોસ્પિટલ કે સંસ્થાને રોડ ઉપર ઓવરબ્રિજ કરવાની શું મંજૂરી આપવી એ કે યોગ્ય વાત છે? મહાનગરપાલિકાના મેયર એવું કહી રહ્યા છે કે જનરલ બોર્ડની અંદર ઠરાવ કરી અને આ બ્રિજ છે તે મંજૂર કરવામાં આવ્યો હતો, તો પછી પરિસ્થિતિ એવી થઈ કે સામાન્ય લોકો છે તે પણ પોતાના ઘર ઉપર બ્રિજ બનાવવા માંડે. એટલે સવાલ એ છે કે આ પ્રકારના નિર્ણયો મહાનગરપાલિકા જનરલ.
જી ગૌતમ, આભાર જાણકારી માટે.